જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે જાણીશું કે કેવી રીતે રામાપીરના ભક્તો ચાંપો અને કૂપો, જામાજી અને બે પાખંડી દૂદો અને ફૂદાનો ઘમંડ તોડે છે. જામેસર નામના ગામમાં જામાજી નામના રાજા રાજ કરતા હતા. રાજાને બે રાણીઓ હતી. એકનું નામ સુરજા અને બીજાનું નામ ચંદા હતું. સુરજા રાણી ખૂબ જ ધાર્મિક અને ભગવાન રામદેવજીની શ્રદ્ધાળુ હતી. તે નિયમિત રીતે યાત્રાળુ મહિલાઓને પોતાના મહેલમાં આમંત્રણ આપતી અને રામદેવજીના દર્શન માટે શ્રીફળ, મીઠાઈ વગેરે ચડાવવા મોકલતી. સુરજા રાણીના આ આધ્યાત્મિક કાર્યને કારણે ચંદા રાણીની અંદર ઘણી ઈર્ષા જન્મી. ચંદા રાણી સુરજા રાણી વિરુદ્ધ સતત જામાજીના કાન ભરતી હતી, પણ રાજા એ વાતને ખાસ મહત્વ આપતા નહોતા. એક દિવસ ચંદારાણીના મનમાં એક નવી યોજના જાગી. તે રાજાને કહેવા લાગી કે મહારાજ, ઘણા દિવસથી મારા મનમાં એક વિચાર ચાલી રહ્યો છે જે તમારા અને સમગ્ર પ્રજાના કલ્યાણ માટે જરૂરી છે. રાજાએ તરત જ પૂછ્યું કે રાણી, એવું તે શું છે જે તમે ઘણા સમયથી વિચારી રહ્યા છો? મને સંપૂર્ણ વાત જણાવો. ચંદા રાણીએ મીઠા શબ્દોથી વાત શરૂ કરી કે મહારાજ, આપના પાદરમાંથી પસાર થતા યાત્રાળુઓ રામદેવ પીરના દર્શન માટે રણુજા જાય છે, ત્યારે તેઓ અહીં કૂવા પાસેના વડના વૃક્ષ નીચે આરામ કરે છે. પણ મને એ વિચાર થાય છે કે રામદેવજી તો માત્ર એક રાજકુમાર છે, તો તેઓ પીર તરીકે કેમ ઓળખાય? તેમ છતાં જો તેઓ રામાપીર કહેવાય છે તો પછી તમે પણ જામાપીર કહેવાવ કે નહીં? ખરો પીર તો તે જ હોય ને જે લોકોની સાથે હોય અને આશરો આપે. ચંદારાણીના આ ચતુરાઈના શબ્દો રાજાને ગમી ગયા અને તેના મનમાં જામાપીર બનવાનો વિચાર ઘૂસી ગયો. થોડા દિવસોમાં તેણે પોતાની નવી ઓળખ જાહેર કરવાનું નક્કી કર્યું. રાજાએ રામદેવ પીરની સમાન દેખાવા માટે કાને કુંડળ પહેરવા લાગ્યા, હાથમાં ભાલો રાખવા લાગ્યા અને ઘોડા પર સવાર થઈને પાદરમાં જવા લાગ્યા. તે જ્યાં જ્યાં જતા ત્યાં પોતાનું નામ જામાપીર તરીકે પ્રસ્થાપિત કરતા અને પોતાનું મહત્વ અને ખ્યાતિ વધારતા. ગામના સમજુ લોકો રાજાની આ નવી હરકતથી અસંતુષ્ટ હતા, પણ તેઓ રાજાને સમજાવવામાં અસફળ રહ્યા. સુરજા રાણી આ બધું શાંતિથી જોતી રહી અને તેને સ્પષ્ટ રીતે સમજાઈ ગયું કે ચંદારાણીના કાવતરા ભર્યા વિચારોના કારણે રાજા પોતાનું સ્તર ગુમાવી રહ્યા છે.
જામાજીની આ હરકતોથી જેસલમેરના ભક્ત મંડળમાં ચર્ચાઓ શરૂ થઈ. રામદેવ પીરના ભક્તો માટે આ નવા તુક્કા યોગ્ય નહોતા અને તેઓ રામદેવ પીર માટે શ્રદ્ધાપૂર્વક બિરદાવતા રહ્યા. બહુરૂપી સ્વભાવ અને કાવતરાની ચાલાકીમાં જીવન ગુજારતા દૂદો અને ફૂદો નામના બે ભાંડો હતા. તેમના સુધી જામાજીના પીર બનવાની અને તેના આધારે લોકોમાં પ્રભાવ જમાવવાની વાત પહોંચી. આ સમાચાર સાંભળીને તેઓએ આ તકનો લાભ લેવા માટે જામમઢીમાં જવાનું નક્કી કર્યું. જ્યારે તેઓ પાદર પહોંચ્યા ત્યારે રાજાને ઘોડા પર સવાર જોયા. તેમણે તરત જ જામાપીરની જય બોલી નમ્રતાપૂર્વક નમીને કહ્યું કે મહારાજ, અમે જેસલમેરના રહેવાસી છીએ અને ત્યાંના લોકો જામાપીરની પૂજા કરે છે. અમે પણ આ પ્રસિદ્ધિ સાંભળી આપના દર્શન કરવા આવ્યા છીએ. કૃપા કરીને અમને તમારી સેવા કરવાની તક આપો. દૂદો અને ફુદાની વાણી એટલી મીઠી અને જુસ્સાદાર હતી કે જામાજી રાજા તેમનો પ્રભાવ માની બેઠા. રાજાએ તેમની ચતુરતા જાણવાને બદલે તેમને પોતાના ભક્ત, પૂજારી અને સેવક તરીકે સ્વીકારી લીધા. આ બંને ભાંડો કાચીડાની જેમ અનેક બહુરંગી કાવતરા પાથરવામાં નિષ્ણાત હતા. તેમણે તત્કાલ રાજાને પ્રભાવિત કરી જામમઢીના વડના વૃક્ષ નીચે એક ઝૂંપડી ઊભી કરી, જેના માટે રાજાએ તે સ્થળનું નામ જામમઢી રાખ્યું. બંને ભાંડો જામમઢીમાં બેઠા બેઠા યાત્રાળુઓને રોકતા અને તેમનું ધ્યાન રામાપીર તરફથી હટાવી જામાપીર તરફ વાળતા. તેઓ યાત્રાળુઓને સમજાવતા કે જામાપીર રામાપીર કરતાં પણ વધુ પરચાધારી છે. જે લોકો ભાંડોની વાત સાંભળતા તેઓ ભોળવાઈને રાજાના દર્શને જતા, પરંતુ રાજાની સાચી ઓળખ જાણી યાત્રાળુઓ તેની આ નકામી હરકત પર હસતા હતા. આ દરમિયાન રાજાએ ત્યાંની નાનકડી તલાવડીમાંથી મોટું તળાવ ખોદાવવાની યોજના બનાવી, જેનું નામ તેમણે જામા સરોવર રાખ્યું. બંને ભાંડોનું રાજા અને ચંદારાણી પર એવું પ્રભુત્વ જામ્યું કે તેઓ રાજાને પોતાના આદરથી વશ કરતા રહ્યા. એક દિવસ દુદાએ રાજા અને ચંદારાણી સમક્ષ નવો વિચાર રજૂ કરતા કહ્યું કે મહારાજ, રણુજામાં રામાપીર મહાસુદ બીજના પાટોત્સવ કરે છે. એવો પાટોત્સવ આપણે પણ અહીં કરી શકીએ છીએ. સોનાનું સિંહાસન બનાવી મહારાજની નકલંક મૂર્તિ પધરાવીને મહારાણીના હાથે તમારી આરતી ઉતારવા જેવા પાટોત્સવમાં લોકો માટે આકર્ષણ ઊભું કરી શકીએ. ચંદારાણી આ વિચારથી પ્રભાવિત થઈ અને રાજાને તે વાત માની લેવા કહ્યું. રાજાએ તરત જ આ યોજનાને મંજૂર કરી ભાંડોને સોનું અને રૂપું પૂરું પાડ્યું અને તેઓને બે ઘોડા આપી ગામમાં પ્રચાર કરવાનું શરૂ કર્યું. આ બધું જોયા પછી સુરજા રાણી ખૂબ દુઃખી થઈ.
તેમણે રાજાને કહ્યું કે મહારાજ, રામદેવજીના કારણે જ તમારા જામા સરોવરનું કાળું પાણી શુદ્ધ થયું હતું. તમારે તેમના વિરુદ્ધ મુકાબલો કરવો યોગ્ય નથી. પરંતુ રાજાએ સુરજા રાણીની વાતની અવગણના કરી અને તેમની સાથે તર્ક શરૂ કર્યો. આ વાતથી પૂરા ગામમાં લોકોમાં ચર્ચા થવા લાગી. બીજી બાજુ જ્યારે ચાંપો અને કૂપો નામના બે ભક્ત શ્રી રામદેવજીના દર્શન કરવા રણુજામાં પહોંચ્યા, ત્યારે તેઓએ જાંબેસરના રાજા વિશે સાંભળ્યું કે તેમણે પોતાને જામાપીર તરીકે જાહેર કરી દીધા છે અને આગામી મહાસુદ બીજના દિવસે પાટોત્સવ યોજવાનો છે. તેઓને આ વાત સાંભળી ખૂબ આશ્ચર્ય થયું. ચાંપો અને કૂપો આ વાતની હકીકત જાણવા જામમઢી ગયા, જ્યાં રાજાએ જામાપીરના પૂજારી તરીકે દૂદો અને ફુદાને રહેવા દીધા હતા. ચાંપો અને કૂપો તે બંને ભાંડોને સારી રીતે ઓળખતા હતા, કારણ કે તેઓએ આ બંનેને અગાઉ ધૂર્ત હરકત કરતા પકડી લીધા હતા અને તેમને એ માટે ઠપકો પણ આપ્યો હતો. દૂદો અને ફુદાએ ચાંપો અને કૂપાને જોયા ત્યારે તેઓ ગભરાઈ ગયા, કારણ કે તેમને જાણ હતી કે આ ભક્તો તેમનું રહસ્ય ફોડી શકે છે અને તેમની હરકતો જાહેર કરી શકે છે. ચાંપોએ દુદા ફુદાને કટાક્ષ ભરીને કહ્યું કે અરે ભાઈ, તમે તો અહીં રાજાની જેમ રહો છો. જેસલમેરમાં તમે સુધા શેઠ પાસે ગડબડ કરી સોનાના કડા લઈને ભાગ્યા છો. એની જાણ થતાં તે તમને શોધવા નીકળ્યા છે. દૂદો અને ફુદાએ ચાંપો અને કૂપાને ત્યાં જોઈને નક્કી કર્યું કે અહીંથી ભાગવું જ તેમની માટે શ્રેષ્ઠ રહેશે, નહીંતર તેમની કરતૂત ખુલી જશે અને તેમને સજા ભોગવવી પડી શકે છે. દુદાએ કહ્યું કે ચાંપાભાઈ, તમે આ પાથરણા પર આરામ કરો. અમે તમારા ભોજન અને સૂવાની વ્યવસ્થા કરી થોડા સમયમાં પાછા આવીએ. બંને ભાંડો ત્યાંથી તરત જ ઘોડાઓ પર બેસી ઝડપથી ભાગી ગયા. અજવાળી રાતમાં તેઓ મેવાડની સીમા વટાવીને દૂર પહોંચી ગયા. અહીં જામાપીરની આરતીનો સમય થયો, પરંતુ બંને પૂજારીઓ હાજર નહોતા. રાજાએ પોતાના સેવકને તેઓને બોલાવવા મોકલ્યા. જ્યારે સેવક જામમઢી પહોંચ્યો ત્યારે તેણે ચાંપો અને કૂપોને આરામ કરતા જોયા અને પૂછ્યું કે પૂજારીજી ક્યાં છે? ચાંપાએ મજાકભર્યા શબ્દોમાં જવાબ આપ્યો કે અરે, તે બંને તો અમારા માટે ભોજન અને સૂવાના પાથરણાની વ્યવસ્થા કરવા ગયા છે. સેવક આ વાત સાંભળી આશ્ચર્યમાં પડી ગયો અને આ બધું રાજાને જઈને જણાવ્યું.
રાજાએ મધરાત સુધી તેઓની રાહ જોઈ, પણ તેઓ પાછા ન આવ્યા. વહેલી સવારે રાજા પોતે ઘોડેસવાર થઈ જામમઢી પહોંચ્યા. જામાપીરને જોઈને ચાંપાએ તેમને નમન કર્યું. વેશ પરથી જ ચાંપાએ ઓળખી લીધું કે આ જ જામાપીર છે. રાજાએ ચાંપાને પૂછ્યું કે પૂજારીઓ ક્યાં છે? ત્યારે ચાંપાએ જણાવ્યું કે પીરજી ગઈકાલે સાંજે અમારી માટે પાગરણ અને ભોજનની વ્યવસ્થા કરવા ગયા હતા, પરંતુ તેઓ હજુ સુધી પાછા નથી આવ્યા. અમે પણ તેમની વાટ જોઈ ભૂખ્યા બેઠા છીએ. આ વાત સાંભળી રાજા ચિંતામાં પડી ગયો. ઘોડાઓને શોધવા માટે તેઓ ચારે બાજુ નજર કરવા લાગ્યા, પરંતુ ઘોડાઓ ક્યાંય જોવામાં ન આવ્યા. રાજાએ પૂછ્યું કે મારા ઘોડાઓ ક્યાં છે? ચાંપાએ જવાબ આપ્યો કે ઘોડા તો તે પોતાની સાથે લઈ ગયા છે. ચાંપાની આ વાત સાંભળી રાજા વધુ વિચારમાં ખોવાઈ ગયો. ચાંપાએ કહ્યું કે પીરજી, આ બંને પૂજારીઓ ખૂબ જાણીતા છે. તમે કંઈક ચમત્કાર બતાવો. તમારો પરચો તેમને આંધળા કરી આપોઆપ અહીં ખેંચી લાવશે. ચાંપા સાથે થયેલી આ વાત રાજાએ ચંદારાણીને કહી. ચંદારાણીએ જણાવ્યું કે મહારાજ, જામમઢીએ જે બંને યાત્રાળુઓ છે તેમને અહીં લાવવાનું કહો. તે પછી આ સૂચના અનુસાર રાજાનો સેવક જામમઢી ગયો અને ચાંપા અને કૂપાને સાથે લઈને મહેલમાં લાવ્યા. રાણીએ પૂછ્યું કે તમે કયા ગામના છો? તો ચાંપાએ જવાબ આપ્યો કે અમે જેસલમેર ગામના છીએ. જેમણે પૂજારી બનીને તમને ચેલા બનાવ્યા હતા તે પીરના ગામના છીએ. રાણીએ પૂછ્યું કે શું આ પૂજારીઓ પીર હતા? ચાંપાએ કહ્યું કે હા, તેમના પરચા ઘણી જગ્યાઓમાં જાણીતા છે. અહીં પણ તેઓ પરચો બતાવ્યા વિના ક્યાંય નથી જવાના. અમે સાંભળ્યું છે કે તેઓ અહીંથી પણ સોનું, રૂપું અને ઘોડા પણ લઈ ગયા છે. આવા જ પરચા તેઓ દરેક ગામમાં બતાવે છે. તમને ખબર નહીં હોય, તેઓ ભાંડ છે અને વેશ બદલવામાં કુશળ છે, જેના કારણે ઘણા લોકોને છેતરતા રહે છે. ચાંપાએ આવી રીતે દુદા ફુદાની સાચી ઓળખાણ આપી. રાણીએ ચાંપાને પૂછ્યું કે અત્યારે તેઓ ક્યાં છે? તો ચાંપાએ ગંભીરતાથી જણાવ્યું, માતા, જામાપીર એ પરચાધારી છે. તેઓ એના પંજામાંથી છટકીને ક્યાં જવાના? જામાપીર બંનેને આંધળા કરીને અહીં લાવીને બાંધી દેશે. ચંદારાણી રાજાની નકલી પીરાઈને સમજતા હતા, તેથી એ વિશે કશું બોલ્યા નહીં. હવે જામાજી જેણે કડકતા અને ઘમંડથી જે વર્તન કર્યું હતું તેને લઈને મનમાં ઘેરાયેલા હતા, તેને હવે સુરજારાણીની વાતો સાચી લાગતી હતી અને આ ખ્યાલે તેના મનમાં પસ્તાવો શરૂ થયો.
જામાજી હવે ચાંપા અને કૂપાની સલાહ પ્રમાણે બંને રાણી સાથે રણુજા આવ્યા. અહીં જામાજી અને તેમની બે રાણીઓ શ્રી રામદેવજીની સામે શ્રદ્ધા સાથે ઊભા રહ્યા અને તેમણે પોતાના અહંકાર અને ઘમંડ ભરેલા કરતૂતો વિશે કહ્યું. તેઓ પોતાની ભૂલ સુધારવા માટે રામદેવજીના આશ્રયમાં આવ્યા. શ્રી રામદેવજીએ તેમને શાંતિ આપી અને તેમની ભૂલો માટે ક્ષમા આપી. આ પછી ગુરુ દીક્ષા આપવામાં આવી. આગળના બે જ દિવસમાં આંધળા બનેલા દુદો અને ફૂદોએ આપમેળે દરબારમાં આવીને જામાજીને તેમનું સોનું, રૂપું અને બે ઘોડા પાછા આપ્યા. હવે દુદો અને ફૂદો પોતાના કૌભાંડ અને વિશ્વાસઘાતી કામો કરવાને પરિણામે પોતાની સજાને પસંદ કરી અને જીવનના અંત સુધી અંધ રહ્યા. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને રામદેવપીર બાપાના ચમત્કારિક પરચાઓ વિશે આગળના ભાગોમાં જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.